તમે કહો છો કે ભાજપની અને કોંગ્રેસની પહેલાં ઓફરો આવી હતી, તો એ બાજુ કેમ ના ગયા? કારણ કે આમ આદમી પાર્ટીનું તો અહીંયા અસ્તિત્વ શરૂઆતમાં જ હતી, એટલે અસ્તિત્વ એ નહોતું, કોઈ સંગઠન નહોતું, કોઈ બૂથ નહોતું, કારણ કે અઘરો રસ્તો હતો આ. આસાન રસ્તો કેમ પસંદ ના કર્યો? અહીંયા તો ફરીથી જીરોથી એકડો ઘૂંટવાનો હતો તમારે.
બહુ સાચી વાત કરી. હું હંમેશા એવું માનું છું કે હું જ્યાં હોઉં ત્યાં લોકો ઉમ્મીદથી જોતા હોય, તો હું કહું એમ થાય તો જ કંઈક સારું કરી શકો તમે.
અચ્છા, યસ.
બરાબર ને? આજે હું જ્યારે ઈ ટીવીમાંથી મારે છોડવાનું થયું, બ્યુરો ચીફ હતો અને છોડ્યું ત્યારે ઈ ટીવીમાં બધા લોકો આવી ગયા કે તમારે શું જોઈએ છે, સેલેરી આ તે. તો હવે મારે ચેનલમાં આવ્યો ત્યારે વી ટીવી છેલ્લા નંબરે હતો, બરાબર છે? એના આગળના મેં ટીઆરપી, તો હું વી ટીવીમાં એડિટર ઇન ચીફ બન્યો. બીજી ચેનલોમાં મને ઓફર તો હતી જ. બીજી ચેનલમાં હું જાઉં તો ઈસુદાન ગઢવીએ કર્યું છે એવું ન થાય. પડી ખબર? સફળ ચેનલમાં તો અમે સફળ છે જ. બરાબર છે?
એ જશ ના મળે.
જશે ન મળે ને બીજું તમે કરી ન શકો ને તમારી ઈચ્છા હોય. આજે ઈ ટીવી વી ટીવીમાં હું આવ્યો એટલે મેં શું કર્યું? મેં પહેલી શરત કરી હતી કે હું ચલાવીશ બેફામપણે, સ્ક્રીન ઉપર આગ લાગવી જોઈએ, પણ મારો ક્યારે સ્વાર્થ નહીં, આટલું તમે વિશ્વાસ રાખજો.
અચ્છા, અત્યારે આમ આદમી પાર્ટીની અંદર તમે કહો છો એ થાય છે?
હા, એટલે પછી જ્યારે વી ટીવી નંબર 1 બનીને તમે જો 100 મેં ચલાવ્યો હતો, 100માં હું એવું કહેતો તો જીવડા પડશે, તમે ગરીબો ખાઓ છો, કોઈ ચેનલમાં ચાલે નહીં. હું બીજી ચેનલમાં હોત તો મને ન ચલાવવા દે એડિટર. હું એડિટર ઇન ચીફ હતો અને હું કહેતો હતો, કારણ કે મારે નાભીમાંથી શબ્દ આવતા હતા, મારે ક્યારે મોઢામાંથી બોલવું નથી પડતું. તો એ નાભીમાંથી, અને એટલા માટે લોકોને મારા ઉપર વિશ્વાસ બેઠો હતો. આજે પણ ગુજરાતની જનતા જ્યારે આમ આદમી પાર્ટીમાં હું જોઈન થયો, આજે આમ આદમી પાર્ટી ક્યાં છે? Isudan ગઢવીએ ભલે અમે જનતા માટે લોહી રેડ્યું છે એમ કહી શકાય. માની લો કે અત્યારે અમે ખૂબ મહેનત કરી રહ્યા, સંઘર્ષ કરી રહ્યા છીએ, તો પાર્ટી ઉમ્મીદ બની છે ને. અને અત્યારે ઈસુદાન ગઢવી કે એવી રીતે તો ચાલે જ છે.
એટલે દિલ્હીના નેતાઓનું દબાણ અત્યારે નથી?
દિલ્હીના નેતાઓ તો માત્ર આપણે પ્રોત્સાહન પૂરું પાડે છે અને તક આપે છે. ગુજરાત જ કરે, સમજી લેજો. પંજાબમાં પણ ભગવત માન સાહેબ જ કરે છે. આ બહુ જ અરવિંદજીની જે સાચી સારી વસ્તુ છે કે ત્યાં હાઈકમાન્ડ છે એ તમને તક આપે છે.
અચ્છા, એમના પોતાના નિર્ણય તમારી પર થોપતા નથી?
બિલકુલ નથી થોપતા.
આદેશો પણ નથી આપતા?
બિલકુલ નથી.
અરવિંદ કેજરીવાલ આદેશ નથી?
અરે હું એ જ કહું છું કે મને મારા નેતા ઉપર વિશ્વાસ છે. ગુજરાતને લઈને નિવેદન કરવું હોય ને તો મને પૂછે કે આમાં આ નિવેદન કરાય? હા, એટલા સારા વ્યક્તિઓ છે, એટલા સારા વ્યક્તિ. અને એટલે હું કહેતો હોઉં છું કે ગુજરાતમાં આમ આદમી એટલે કે ઈસુદાન ગઢવી નથી સાહેબ, અમારા નેતાઓ નથી. આમ આદમી એટલે જે આમ જનતા છે એની પોતાની પાર્ટી આમ આદમી પાર્ટી છે. અને અમે માની લો સરકારમાં આવીશું તો અમને સપનું છે કે અમે આ કરીશું. ભાજપમાં તમે શું કરી શકો? કોંગ્રેસમાં તો માની લો 25 નિવેદનો ત્યાંથી મુંબઈથી આવી જાય, બીજા તમારું દોરું થઈ જાય.
કોંગ્રેસના નેતાઓ છે એ તમને ખાઈ જાય, આમ ન થવા દે ને આમ ન થવા દે. અમારામાં તાકાત એ છે કે અમારી ભલે રાજકીય સૂઝબૂઝ ઓછી હશે, પણ અમારી નિયતની નિષ્ઠા કેવી છે, સંઘર્ષની શક્તિ કેવી છે, લડવાની તાકાત કેવી છે, અમે કેટલી મજબૂત રીતે તાકાત લડી શકીએ અને કેટલા લીડરો પેદા કર્યા Isudan gadhavi, વિચાર કરો ગુજરાતમાં.
એટલે પાર્ટી જ્યારે ભાજપ અને કોંગ્રેસમાં ના ગયા ત્યારે એક ભય હતો કે હું જઈશ તો આ મને ખાઈ જશે નેતાઓ?
નહીં, ખાઈ જતા કરતા જે માની લો કે હું જાઉં છું શેના માટે? સારા કાર્યો માટે. મારે માન લો ખેડૂતો, ગરીબો, વંચિતો, શોષિતો, બેરોજગારો, યુવાનો, મહિલાઓ, આઉટસોર્સિંગ કર્મચારીઓ, સરકારી કર્મચારીઓ, આના સપના લઈને હું રાજનીતિમાં આવ્યો છું. મારા માટે કંઈ કરવાનું છે જ નહીં ભાઈ. અચ્છા, હું કર્મના સિદ્ધાંતમાં માનું છું એટલે હું ખરાબ તો લેવાનું નથી. હું ગમે તે પોસ્ટ ઉપર હોઈશ, હું કોઈનું ગરીબનું ખાઈશ નહીં કે ખાવા નહીં દઉં. એ એટલા માટે હું ઈચ્છતો નથી કે હું પાછો ભૂંડ થઈને આવું. બરોબર છે? તો એ નિયત સાથે હું નીકળ્યો છું. એટલે જ હું કહું છું કે કોઈ પણ સારી જગ્યા ઉપર સર્વ સમાજનો નેતા હોવો જોઈએ અને નૈતિકતા અને ઈમાનદાર અને સજ્જન વ્યક્તિ હોવું જોઈએ. ક્યારે બેઈમાનો ગમે એટલો ચાલાક હોય, ઘણા લોકો ચાલાક હોય નેતાઓ, એ તો ચાલાકી વધારે કરીને વધારે ભ્રષ્ટાચાર કરશે ભાઈ, વધારે લૂંટશે, વધારે સમાજ સમાજને ઝઘડાવશે. હજી Isudan gadhavi કોઈ સમાજ એકલો સમાજનો નથી નેતા, સર્વ સમાજનું હિન્દુસ્તાનમાં હું એવું માનું છું કે નીતિ કામની રાજનીતિથી ચાલે છે. તો પાર્ટીને કામની રાજનીતિથી લઈ ગયા અમે, કોઈ જ્ઞાતિવાદની રાજનીતિ નથી અમારામાં, બરાબર, જાતિવાદની નથી, ધર્મવાદની નથી. તો આ રાજનીતિ બીજી પાર્ટીઓમાં ન થઈ શકે, કારણ કે રાજ આવે એ મહત્વનું નથી. આવ્યા પછી જો તમે ઘરે ઘરે ફટાકડા લોકો પોતે ના ફોડે તો ફટશે આપણે રાજનીતિમાં આવ્યા. તો જે દિવસે આમ આદમી પાર્ટીનો શપથ ગ્રહણ થશે ને 15 દિવસમાં ઘરે ઘરે ફટાકડા લોકો ન ફોડે તો મને કહેજો તમે.
એ દિવસો આવશે ખરા? આમ આદમી પાર્ટી સત્તામાં આવે?
બિલકુલ આવશે, કેમ નહીં આવે? હું પત્રકાર, સામાન્ય પત્રકારમાં મને એડમિશન મળી ગયું, એડિટર ઇન ચીફ બની ગયો, લોકપ્રિય પત્રકાર બની ગયો, આમ આદમીનો સીએમ ચહેરો બની ગયો, આમ આદમી પાર્ટીનો પ્રદેશ અધ્યક્ષ છું. તો બધું ઈશ્વરે કર્યું છે. હવે સરકારે ઈશ્વરને માતાજી જ લાવશે.
અચ્છા, અને જનતા, આ લોકો, લોકશાહી, લોકો દ્વારા, લોકો વડે, લોકો માટે, આ બધું શું? લોકો ક્યાં?
નહીં, એટલે લોકો જ પોતે સ્વયંભૂ જાગવા માંડ્યા ને. તમે જુઓ, તમે જુઓ, હું કરીશ, હું કરવાનું નહીં,
માતાજી,
માતાજીને ઈશ્વર તમને કરાવડે. આજે લોકોમાં કેવું મન બધું ભરમાં બધા કહી દીધું ને કે હવે નરેન્દ્ર મોદી બસ થાકી ગયા. શું કામ ખબર છે? એ સ્વયંભૂ ઉઠે છે, મારો નાથ કરતો હોય. આપણે સંઘર્ષ કરતું રહેવાનું. અને એટલે મને વિશ્વાસ છે કે અત્યાર સુધી જે થયું છે બેસ્ટ થયું છે, હવે જે થશે ને એ 1000 ગણું બેસ્ટ થશે. 2027માં ડંકા વાગવાના છે.
અચ્છા, ડંકા વાગ.